દર્શક મિત્રો, જ્યારે પ્રાકૃતિક ખેતીની વાત આવે તો સૌથી વિશેષ ભાર જેના પર મૂકવામાં આવતો હોય છે તેની વાત કરીએ તો તે છે કે જે જરૂરી ખેતી માટે જરૂરી અને ખાતર તરીકે ઉપયોગી અને જંતુનાશક દવા માટે ઉપયોગી એવા પ્રાકૃતિક ચીજવસ્તુઓ કઈ છે, તો જીવામૃત તે સૌથી મહત્ત્વનું છે. તો તે કઈ રીતે બને છે તે આપણે જાણીએ, તેમાં શું શું નાખવામાં આવે તે પણ જાણીએ અને તે માટે આત્માના એટીએમ અત્યારે આપણી સાથે છે ઠાકોર બળવંતભાઈ, તેમની પાસેથી આપણે માહિતી પ્રાપ્ત કરીએ કે આ કઈ રીતે બનાવવામાં આવે અને ખેડૂત માટે કઈ રીતે લાભદાયી. જી સર,
ખેડૂત મિત્રો, જીવામૃત બનાવવા માટે આપણે સૌપ્રથમ બસો લીટરનું પીપ લેવાનું હોય છે. બસો લીટરના પીપની અંદર એકસો એંસી લીટર જેટલું પાણી ઉમેરવાનું હોય છે. એને આપણે સૌપ્રથમ છે તો એની અંદર ગૌમૂત્ર છે, દેશી ગાયનું ગૌમૂત્ર, દેશી ગાયનું છાણ, ગોળ છે, કઠોળ છે અને આપણા શેઢાપાળા અથવા સજીવ માટીનું ઉમેરવાનું હોય છે. તો સૌપ્રથમ આપણે દેશી ગાયનું દસ લીટર ગૌમૂત્ર ઉમેરીશું.
ઉમેરો કિરીટભાઈ.
સાડે દસ લીટર આવું આ બાજુ
એ લઈ લો, વાંધો નહીં.
લાવો.
ભાઈ આ થોડું કર, પછી ઉમેરી દઈશું.
ડાયરેક્ટ ઉમેર દે.
એકવાર આટલું ઉમેરી દો, કરું ચાલુ.
હા,
ધોકો લાવી દે.
દસ લીટર નાખ્યો,
થોડું નાખવાનું બાકી છે.
બીજું પાંચ નાખવાનું છે.
બરાબર છે, બરાબર.
ત્યાર ગૌમૂત્ર ઉમેર્યા બાદ આપણે દસ કિલો છાણ ઉમેરવા ઉમેરવાનું છે.
ઓકે, હવે છાણ, છાણ દેશી ગાયનું.
છાણ, દેશી ગાયનું છાણ ઉમેર્યા બાદ આપણે કોઈ બી કઠોળનો લોટ બને ત્યાં સુધી આપણે ચણાનો અથવા કોઈ બી કઠોળનો આપણે લોટ એનું બેસનનો ઉપયોગ કરીશું.
ઓકે ઓકે, આમાં આપણે વાપર્યું છે ચણાનો લોટ,
હા,
ચણાનો લોટ. હા,
બરાબર.
હવે આપણે કઠોળનો લોટનું ઉમેરણ કર્યા બાદ આપણે દેશી ગોળ એક કિલો ઉપયોગ કરવાનો છે.
હમ હમ ઓકે, એક કિલો દેશી ગોળનું પાણી છે.
હા,
ઓકે ઓકે, નાખો અંદર.
ત્યારબાદ આપણે શેઢાપાળા અથવા સજીવ માટીનું આપણે ઉમેરણ કરીશું.
ઓકે, શેઢાપાળાની માટી, હા, માટીનું આ પ્રવાહી છે તેનો આપણે ઉપયોગ કરીએ છીએ.
માટી
ઓકે,
આ બધું એક આપણે બસો લીટરના પીપમાં મિશ્રણ કરી આપણે દિવસમાં બે બેથી ત્રણ વખત
હમ
સવાર સાંજ.
હમ
સવાર સાંજ બે મિનિટ છે ને આપણે ઘડિયાળના કોટાની દિશામાં આપણે હલાવતા રહેવાનું છે દિશામાં.
હમ અચ્છા, ઘડિયાળના કાંટાની દિશામાં. ઓકે, હલાવો.
એટલે આપણે દિવસમાં બે વાર બે વખત આપણે આપણે હલાવતા રહીશું.
હમ
એનાથી શું થશે કે આપણો જે અંદર જે આ બધું મિશ્ર કર્યું છે એ આપણે એ બધું મિશ્ર થઈ જશે.
હમ હમ
ત્યારબાદ આપણે ઉનાળામાં ત્રણથી ચાર દિવસમાં જીવામૃત તૈયાર થાય છે અને શિયાળામાં છથી સાત દિવસમાં આપણે જીવામૃત તૈયાર થાય છે.
હમ હમ બરાબર.
આ જીવામૃત હા છાયામાં રાખવાનું છે.
અને છાંયડામાં રાખવાનું? છાંયડામાં રાખવાનું.
આ બધું મિશ્ર પછી એને છે ને કંતાનથી અથવા કોઈ સુતરાઉ કાપડથી ઢોકવાનું કે એનાથી બીજા કોઈ કચરો કે એવું કંઈ પડે નહીં.
હમ ઓકે ઓકે.
આ જીવામૃતને આપણે પંદર દિવસની અંદર વાપરી નાખવાનું હોય છે.
હમ અચ્છા,
પંદર દિવસ બાદ એને વાપરવું નહીં.
એટલે ત્રણેક દિવસમાં તૈયાર થઈ જશે અને પછી આપણે પંદર દિવસ સુધી.
અને ઉનાળામાં ત્રણથી ચાર દિવસ અને શિયાળામાં છથી સાત દિવસે.
હા, ઓકે, બરાબર છે,
અને આપણે હેક્ટરે કંઈ બસો લીટર આપણે જીવામૃત આપવાનું હોય છે.
વાપરી શકે. હા,
હા, અને જો તમે પાણી સાથે આપી શકો
આ કેટલા લીટરનું તૈયાર થયું અંદાજે?
બસો બસો લીટર.
બસો લીટર,
બસો લીટરનું, એટલે એક હેક્ટર જેટલું થયું.
હા, એક હેક્ટર જેટલું થયું.
બરાબર છે. ઓકે.
આ એક એકર છે.
એક
અને પાણીમાં પાણી સાથે આપી શકાય છે, સ્પ્રે બી કરી શકાય છે. તો જો અમારે સ્પ્રે કરવું હોય તો ત્રણ લીટર જીવામૃત અને પંદર સોળ લીટર આપણે પંપ હોય એની અંદર આપણે મિશ્ર કરી અને આપી શકીએ છીએ.
હમ હમ હમ
ડ્રીપ ઇરિગેશન દ્વારા પણ આપણે આપી શકીએ છીએ.
આપી શકાય. બરાબર, ખૂબ સરસ વાત કરી. અને હવે કંતાનથી ઢાંકી દેવાનું.
ઢાંકી દેવાનું,
ઓકે, બરાબર.
કોથળું લાકડું મૂકી દો ઉપર વાંધો નહીં.
એટલે આ એક સાદી પ્રોસેસ કહીએ ને તો ઢોકળો ઢોકળા બનાવવા માટે જેમ પેલો આથો આવે અને રાહ જોવી પડે, એમ હવે આથા પ્રોસેસ આમાં શરૂ કઈ થઈ કહેવાય, બરાબર ને?
હા હા આથો આવે. હા હા, ત્રણ ચાર દિવસે આવી જ જાય આથો.
હા, આથો આવી જાય, બરાબર છે. અને તેવી જ રીતે
આ નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, જે આપણે રોગ જીવાત પાકમાં આવે તો એના માટે નિમાસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, એ આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
હમ હમ બરાબર છે. તો દર્શક મિત્રો, આપણે જોયું કે જે નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર એ એવા શસ્ત્રો છે કે જે આપણે કહેવાય ને કે જે જંતુઓ નુકસાનકારક હોય તેના પર રક્ષણ માટે છે. અને કંત્યાન જેના પર ઢાંક્યું, જેમાં આપણે સ્પષ્ટ જોયું પણ ખરું, જીવામૃત લખેલું છે. અને આ જીવામૃત એટલે જીવ માટે અમૃત સમાન છે, એટલે જે જીવ જમીન માટે ફાયદાકારક હોય એના માટે અમૃત છે. અને એ બનાવવાની પ્રક્રિયા છે તે આપણે જાણી, આપણે સમજી. તો મને આશા છે કે તમામ ખેડૂત મિત્રો કે જે પ્રાકૃતિક ખેતી અપનાવવા માગે છે એણે કઈ રીતે જીવામૃત બનાવવું ખૂબ જ સરળ ભાષામાં અને સરળ રીતે, અને એવી વસ્તુ પણ એવી છે કે જે આપણી આપણા ઘરે જ આપણા ખેતરમાંથી જ મળી રહે, તો ચોક્કસથી તેઓ જીવામૃત માટે પ્રેરિત થશે. બળવંતભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. સુરેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.